અત્યારે હાલમાં આવી મોટી ખબર. કલોલના બિલેશ્વરપુરા હાઈવે પર પસાર થઈ રહેલા ટ્રક રોડની સાઈડમાં ઊભેલા આડેધડ પર પલટી ગયો હતો, જેમાં આડેધડનું મૃત્યુ થયું હતું. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર બિલેશ્વરપુરા હાઈવે પર અંબાલાલ વાહનની રાહ જોઈ ઊભા હતા. આ દરમિયાન ત્યાં પસાર થઈ રહેલા ટ્રક અચાનક પલટી પર ખાઈ ગયા હતા. આ અકસ્માત થતાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આડેધડને બહાર કાઢીને કયાવત હાથ ધરી હતી. જો કે આ ઘટના સ્થળે આડેધડનું મૃત્યુ થયું હતું. અમદાવાદ મહેસાણા હાઈવે પર સાસવરે અકસ્માત સર્જાતા છે. 2 દિવસ અગાઉ રાજપુર હાઈવે પર અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આજે બિલેશ્વરપુરા ખાતે ચાલકે કાબુ ગુમાવતા પલટી ખાઈ ગઈ હતી. આ હાઈવે સાંકડો પડતા હોવાથી વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડે છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.